ભાવનગર શહેરના સર્ટી હોસ્પિટલમાં ખબર પૂછવા ગયેલ પતિ પત્ની પર ફાઇનાન્સવાળાએ કર્યો હુમલો. શહેરના સર્ટી હોસ્પિટલમાં બાળકોના વોર્ડમાં ખબર પૂછવા ગયેલ પતિ પત્ની પર ફાઇનાન્સવાળાએ કર્યો હુમલો. ગાડીના બે હપ્તા કેમ નથી ભર્યા તેમ કહી માર માર્યો. જ્યારે ફાઇનાન્સવાળાએ ગાડીની ચાવી માંગી અને ભોગ બનનાર યુવકે ગાડીની ચાવી આપી દેવા છતાં પણ તેમને માર મારવામાં આવ્યો અને ઈંટોના ઘા કરી યુવકને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી અને યુવતીને હાથના ભાગે ઈંટ મારી હતી. તેમજ યુવતી ત્રણ મહિનાના પ્રેગ્નન્ટ હોવા છતાં પણ ફાઇનાન્સવાળાએ તેમને પેટમાં લાતો મારી હતી અને આ સમગ્ર મામલે હોસ્પિટલ પોલીસ ચોકી ખાતે નોંધ કરી આગળની તપાસ હાથ ધરી છે.
ઓકે, તમારું નામ?
જાયદાબેન મોહસિનભાઈ શેખ.
કઈ જગ્યા રહ્યો?
કુંભારવાડા નારી રોડ.
શું બનાવ શું બન્યો?
એ સાહેબ, અમે અહીંયા ખબર કાઢવા આવ્યા ડિલિવરી વોર્ડમાં. પછી અમે બહાર નીકળ્યા ત્યાં પછી હપ્તાવાળા આવ્યા, ફાઇનાન્સવાળા. એટલે મારા ઘરનાને એમ કીધું કે ગાડી આપો. જ મારા ઘરના એમ કીધું કે શા માટે? તો એણે એમ કીધું કે તમારા હપ્તા ચડી ગયા. મારા ઘરના એમ કીધું કે અમે હપ્તા ઓલરેડી ભરીએ છીએ. ત્યાં તો પછી મારા ઘરનાને ઠપાટ મારીને ચાવી લઈ લીધી, પાટું મારીને ગાડીનો લોક તોડી નાખ્યો. એટલે મેં એને એમ કીધું, મેં કે મારા ઘરના ઉપર કેમ હાથ ઉપાડ્યો? તો મને ધક્કો મારીને પછાડી દીધી અને ઈટડું માર્યું મને. ઓલરેડી મારા હાથમાં ઓપરેશન કરેલું છે, અત્યારે પાછું ઓપરેશન આવે એમ છે અને પડખામાં મને મારી દીધું છે.
તમારા પેટમાં મહિના છે તો બચ્ચાને કાંઈ નુકસાન થયું કે એનું તમને શું લાગે?
હા. હવે એ સોનોગ્રાફી કરીએ પછી ખબર પડે.
આ વિશે એની પર પોલીસ ફરિયાદ કરવાની?
પોલીસ ફરિયાદ કરવાની છે અને ખર્ચો બધો લેવાનો છે અમારે.
કઈ બેંકવાળા હતા બેંક?
I D F C finance.